જો તો શોર્ટ વિડીયો જોઈ જોઈ થાકી ગયો. શોર્ટ વિડીયો આપણે જોતા હોય ને તો થાકીએ જ નહીં હો જોતા જોતા. એ મજા આવે શોર્ટ વિડીયો જોવાની. મને તો બહુ જ મજા આવે હો મોબાઈલ જોવાની. ઘડીક જો અડધી કલાક મોબાઈલ ન લઉં તો સમજો કે માથું ચડવા માંડ્યું હો. तुम दिल की धड़कन में रहते हो, रहते हो, मेरी इन सांसों से कहते हो, कहते हो. હા, વિડિયા તો જો ચલાવે ઢોકરીની મોજના, કેવી મજા આવે જોવાની હો. અરે કાયમ નવા નવા પાર્ટ મૂકે ને મજા આવે જોવાની. તમે બધા હો મારા વિડિયા જોયો, મજા આવતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો મારા વાલાઓ, એટલે મને ખબર પડે કે હું આગળ કેવા કેવા વિડીયો બનાવું. મને જરીક કમેન્ટ કરીને કહેજો. तुझको ना देखूं तो जी घबराता है, तुझको ना देखूं तो जी घबराता है, देख के तुझको दिल को मेरे चैन आता है, आ गए पास तुम. આવી ગઈ તું સોનલ?
હા, તમે બેઠા બેઠા કઈના મોબાઈલ ઘડ્યો તી તેડવા નતા આવી શકતા?
એમાં ધીરે બોલ તો હાલે, એમાં રાયડું ન નાખ તો ન હાલે?
કયું નહીં, માંથી તડકાની હાલીને આવું. તમને એમ ન થાય સ્કૂલે ગઈ તો બિચારી થાકી હોય તો તેડી આવાય, કયું ના મોબાઈલ ઘડ્યો તી?
એ ના રે ના, હું તો હમણાં જ આવ્યો સોનલ, ને છે ને તી મોબાઈલ હું કાલે 2 મિનિટ જોઉં.
2 મિનિટ મોબાઈલ જોવા દઈ તેડી ન જવાય સ્કૂટર લઈને બાયડીને તડકાની હાલીને આવતી હોય તો?
ઈ તો બરાબર તારી વાત.
હું બરાબર તારી વાત? બાઈએ ના પાડી હે ની આફેડી આવતી રહે.
ના રે ના, બાઈએ તો કંઈ નથી કીધું.
હા, મને ખબર છે તમારે બધાની. આ મોટો હવે.
પાટું તો મારમાં.
હવે તમને મારી પાટું લાગે નહીં? પેલા તો એમ કહેતા હ હ તાર પગ આઈ ડોલ આમ થાય આમ થાય.
એમ કહો કે ધીરે બેહાય બેડ ઉપર, મને પાટું લાગી ને એટલે કહું.
સારું.
આવતી રહી મારી સોનલ ભણાવીને. આજ તો કેવો ગયો પેલો દિવસ?
આવ ખરા.
આમ તો જો, હું કે તું આમ તો જો.
બાઈ એને ભાભી રસોઈ કરી રાખી કે એ મારે ટોસવાની છે હવે.
એમાં ટોસવું ટોસવું હું બોલે, અશબ્દ હું બોલે તું આમ તો જો.
હાથી બોલું જ ને.
ખબર નહીં હો, મને કંઈ ખબર નથી. હું હમણાં આવ્યો ને જો મોબાઈલ જોતો તો માથું બહુ દુખતું હતું ને, હું ગાળ ઘડીક મોબાઈલ જોવા દે.
માથું દુખતું હોય તો આરામ કરાય કે મોબાઈલ હહોડાય?
એ તો ઘડીક વાર હહોળવો પડે હો, નકર માથું સડી જાય. તું મારી સોનલ, મારી જાન સોનલને.
કઈ નહીં, આજ તો હું બહુ જ ખુશ છું એલા.
બોલ બોલ, કેમ ખુશ છે?
આજે છે ને મારા મમ્મીનો રસ્તામાં હતી ને તો ફોન આવ્યો હતો.
હાલે, શું કામ હતું? મમ્મી નામ પડે તો મોઢામાં તો જો ઝીણી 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 પડેલું પડે.
એ તો પડે જ ને, બધી છોકરીઓને એમ હોય મમ્મી પપ્પા નામ લે તો પડલિયું પડવાની જ છે. તમને કેમ પડલા પડે એમ અમને પડલિયું પડે લે.
હા લે, ઓહો હો,
એ છે ને મમ્મીનો ફોન હતો કે છોકરીવાળાએ આ પાડી દીધું છે અને છે ને જલ દેવાનું નક્કી કરવાનું કીધું.
હા લે, તો તા બેન રાણી હરખાણા હે ની સોનલ બેન એક ને એક.
હા હો, હરખાય ને. મમ્મી કહેતા હતા કે હું છે ને સંદીપને ફોન કરી, તું ટેન્શન ન લેતી, એટલે મેં કીધું કે હા. મને એમ કે તમને ફોન આવ્યો હા હમણાં.
ના રે ના, એકને એક જમાઈ છે, થોડા લેખે મને કંઈ કોઈ.
તમે તો હવે એવી જ વાતો કરો. મમ્મી બિચારા કામમાં હતા તે મેં મને મૂકી દીધો ફોન, એ કે પછી કર્યા તો બેન તને હારે ખુશખબરી આપી દઉં એટલે.
સારું સારું ને, જયદીપનું નક્કી થઈ ગયું કા? જયદીપને નોકરી નતોય નક્કી થઈ ગયું. લે, મારે નોકરી હતી તોય તે 15 દિવસ મને જવાબ આપ્યો તો.
લે કાંઈ નહીં, મારા ભાઈ એ નોકરી નહીં કરે, હું પપ્પાનો ધંધો હે એ સંભાળીએ લે.
ઈ તો બરાબર.
મને કેવો હરખ થાય ને, આમ જો તો એલા નક્કી થાહે ને જલ દેવા જાશું ને પછી હું કેટલી ખરીદી કરશું. મમ્મી કહેતા હતા કે તું આવ ને પછી જ આપણે સોનું લેવા જાહું, બરાબર ને એલા?
તાર ટાઈમ રે અહીં બધાને ઘરમાંથી કરી તો તું કઈ આવ જાવ આવ જાવ કરી.
હવે તો એક એકને લાવું, જો તમે બધા મને ના પાડો ને મારા ભાઈના પ્રસંગમાં બધી તો.
ઓહો હો હો હો.
ઓહો. એ સંદીપ, સોનલ આવી કે નહીં? લ્યો બોયલા તમાર માતા રાણી. એ હા બા, આવી ગઈ તમારી વહુ હો, હમણાં આવું.
હરખું બોલતા હાલે, એમને બોલતો.
ઈ તો મારી જબાન જ એવી છે, ટૂંકી મીઠી ખારી ખાટી.
ખબર હે અમને હો, તારી જબાન એવી છે. જા, બા બોલાવે.
તમે નીચે જાઓ, હું હમણાં હું ફ્રેશ થઈને હો. નવરીની નથી એવી ને એવી ભાગવા અહીંથી, હજી પસે ખંભે ટીંગાય છે.
હાલ બાને કહેતો હું, બા બિચારા વાઈટ જોવે.
હા, થોડો થોડો ભૂખા થઈ ગયા બિસાડા.
તને તો બાની કઈ કદર જ નથી, ખબર નહીં કેવી છે.
હવે હું જેવી હોય એવી તમારી જ છે, તમારે જ સાચવવી જોઈએ.
પાછી તો પાટું મારે બેડ ઉપર બેહવા ગઈ તા. લે, હું કઈ એવો છે તી તું મને પાટું મારે?
હા હા, એ તો મારું.
હાલ ને હું જાઉં બા પાસે, નક બા પાછા લેપરા થાય.
<laughs> અમને એમ નથી થતું કે હવે હું આવી નિહાળેથી તો હવે બાને તો બે રોટલા તો કરી દઉં. બિસાડી મોટી વહુ તમા બધું કામ બામ કરીને ગઈ ઉપર, ઈ કે બારે બે રોટલા કરી લેજો ને ઓલો ઉઠી ગયો તી, હવે આવે તો સારું કરી દે બે રોટલા. મારે તો માં કોઈ કામ ન કરે.
હા બા, બોલો, શું કામ હે સોનલનું?
કઈ નહીં દીકરા, બે રોટલા ઘડવાનથી ઘડ દે ને ઓલો છોકરો ઉઠી ગયો ને કાનુડો મોટીને, તી ગઈ બિસાડી હિસકાવે તી કે બા બે રોટલા ઘડ્યો ને મારી કળ દુખે, ઊભા ઊભા કોઈ દી રાંધતી નથી ને દીકરાતી.
હજી આવી બા સ્કૂલેથી હાલીને આવી ને તી હું નાઈ ધોઈ ફ્રેશ થઈને આવું.
ઓર મારી તાર બાપુજીને ભૂખ લાગી માં, આ બહુ તો માને કાને છોકરા તી એને બહુ મોઢે સડાવ્યો સોનલને.
ક્યાં બા, હજી તો સ્કૂલેથી વયા આવે, સવારે ટિફિન લઈને નથી ગયા, આજ વિચાર તો કરો તમે.
કઈ નહીં માં, સવાર મજાની ભરતી હતી કઈ, હું તો જોતી હતી સાની મુની એ બાયણેથી, એ જોઈ લે બધું ભરી જાય. ઓલી પાકની ઢેફલી કરીને ઈ તો માં પાંચ ઢેફલીઓ લઈ ગઈ, હું જોતી હતી.
અરે માં બા, તમે એવું રખોલું રાખો બા, પછી તો ઓલી ખીજાય જ ને, હાચી વાત છે.
કઈ નહીં ને બોલાય, બે રોટલા કરી દે હો.
આતી હમણાં કરી દઈએ હો, નાહી ધોઈને આવતી જશે જો.
એ હા બા, બોલો. સેને છોકરી બે રોટલા કરી દે ને. સેને મોટી વહુને ઓલો ઉઠી ગયો ને તી વહી ગઈ, શાક વઘારીને તા ગઈ. તી કે કે બે રોટલા કેજો ને સોનલને કરી દે કે બા તમે કરી નાખજો. હા તી બા, મને પાટલે આવડે હો, ઓમ નહીં કરતા આવડે. કઈ વાંધો નહીં, જીમ આવડે એમ કર નાખ ને. મારે છે ને કોઈ દુખે, તને ખબર વા હતા ઘરે અમે બેહીન રાંધતા તી, અટાણે મને અહીં બેહીન હોય તો કરી દે, પણ ઊભા ઊભા જ મારી કોઈ ફાટી પડે. બા થોડીક વાર ઊભો ને હાલચાલ કરો ને તો વાંધો ના આવે, નકર છે ને કળ બહુ દુખા રાખે બેઠા બેઠા. હા માં, આમ ખૂબ કામ કર્યા, હવે તો બેહવાનો ટાઈમ છે.
એ તો બરાબર બાપ, થોડુંક હાલચાલ કરો ને તો વાંધો ના આવે.
તો બરાબર છોકરા, પણ છે ને તને ખબર ને ખૂબ કામ કર્યા વાડીએ, ભણાવ્યા ગણાવ્યા, એ તમને નથી દેખાતું ને માં હવે કામ નથી કરતી દેખાય, બસ માં કામ કરે ને અમે બેહીએ. બા બેહવાનું કોઈ નથી કહેતું, પૂછ દીકરાને કેવા કામ કર્યા હી. બરાબર.
બા સોનલ તો જો મોઢા પર કેવી પડલી પડે, તમને ખબર છે કેવા હાટું પડે?
હા, કંઈક દઈ દીધું હે તે વસ્તુ એટલે તો પડલ્યું પડે મોઢામાં. હું કોઈ નહીં જોઉં કે હસતી હસતી કેમ વાતું કરે, નકર મોઢું તો માં થીમડા જેવું સડેલું હોય.
જરીક શાંતિથી બોલો, નકર ઓલી વરી બાથી. હે ભગવાન, આને કોણ સમજાવે? શેને બા, એના ભાઈનું નક્કી થઈ ગયું જયદીપનું. શેને ફોન આવ્યો તો ને હા પડી ગઈ ને કે હવે શેને જલ દેવા તમારે મન થાય ને તઈ ફોન કરજો, મુહૂર્ત આવે ને એ પ્રમાણે.
હા હારું લે, નક્કી થઈ ગયું ને. હા ઈ તો લેખ હોય તી થઈ ગયું હોય કા, નકર જોને કેટલાય વાંધા ફરે સાલી સાલી વરહના, હજી નથી થતા બિસાડા, કરોડપતિ છે તોય. હા બા નસીબ છે, મારી મમ્મી કોઈનું ખોટું નથી કર્યું, એટલે જમાઈ અસલ મળી ગયા ને વહુએ અસલ મળી ગઈ. વહુ તો છે પરી જેવી, જોજો તો ખરી. હા ભાઈ ગતા તી જડી ગયું. હું છે ને હમણાં આવું ઓલો દહીણું છે ને સ્ટોર રૂમમાં પડ્યું લેતી આવું. તી લેતી આવ. જોઈ લે નક્કી થઈ ગયું. એનું ઘર કેવું છે ઈન માનું સોનલનું, અમને તો કીધું નથી બનાવ્યું, પછી દીકરા ખાવાનું ન કેવું જોઈએ.
હવે જાહું જ ને બા, એ નક્કી થયું તી. બા એની સામે ન કહેતા, તમને એક દી કીધું તું કે જમવા આવું તો તમે શું કીધું કે ના અમારે જમવા નથી આવવું અટાણે. હવે બિસાડા ઈ આમાં પડી ગયા પાછા.
તું તો માની ભોર ન તાણ હાહુની ને હહરાની ને સોનલની ને તૈણા રાખે ભોર, કેમ જાણે ઈ પેલા તારા હોય પછી અમે હોય.
તમારે યારે તો વાત કરવી જ નકામી છે બા.
એમ નથી કહેતી દીકરા વાત કરવી નકામી છે. નક્કી થયું તો વેવાઈને ફોન ન કરાય કે વેવાઈ જો નક્કી કર્યું મારા છોકરાનું, સોનલને ફોન કરીને બેહી ગઈ, દીકરી રહી હતી, હવે તો હળિયું કાઢ્યા કાઢ થાય.
બા એ નથી ગયો, ઘર જોવા આવ્યા હતા સામેવાળા તોય નથી ગઈ બિસાડી, સમજીને બેહી ગઈ. એમ કંઈ બોલતી નથી, તમે રહેવા દ્યો એને બહુ ઉશ્કારોમાં.
જીમ કરો એમ.
એટલે હું જાઉં હમણાં, આવું કામ હે મારે.
બધા હવે તો છોકરોય નથી સાંભળતો છે ને બધા. શું કરો બા? આ રહી જો, તને એક વાત કહું. હા કયો ને બા. સોનલના ભાઈનું નક્કી થઈ ગયું, સામેવાળા હા પાડી દીધી. લે કેમ પાડી દીધી? રોકડું છે માઈનો ભાઈ તા. હા બા સાચી વાત છે, તમે નતા કહેતા કે કામ નથી કરતો કઈ ને, તો હું હગાઈ કરતા, હગાઈ થઈને કઈ થાય તો પછી સોનલના મોઢામાં તા પડલ્યું પડે પડલ્યું પડે, તું જોયા રાખતો. સાચી વાત છે બા, હવે એ હળિયું કાઢ્યા કાઢ કાઢ્યા કાઢ. નહીં કે કે છોકરી વાળાએ તરત ઘર જોઈને હા પાડી દીધું. લે, કેવું ઘર હેલી, આપણે તો ગયું ન તેડાવ્યું ને. ના રે ના, આપણે હું કહેતી હતી ને કે ન જાઉં, જાઉં મારે તો બધોય જોવો રંગ ને રૂપ ને એનો કા આપણે ઓલામાં તો તેડાવવાના જ છે, નહીં તેડાવે હું ઓલું શું કહેવાય જલ દેવામાં જો હું પાછી તો ભૂલી જાઉં, એટલા વરસ થઈ ગયા લગ્નને આના, યાદ નથી રહેતું. સાચી વાત છે બા, જાવું જ છે આપણે, આપણે ખબર પડે ને હું ચડાવ્યું હું નહીં ને. ના રે ના, મલક હોનું છે, સોનલને કેટલું હોના લે હોનું આપ્યું, કોઈ દી પાછું હાહું દેખાડ્યું નથી, દાબીને કબાટમાં રાખી દીધું, ક્યાં રાખી દીધું હોય, ત્યાં રાખ્યું હોય, માવતરે રાખ્યું હોય, આમાં અહીં જાય મારે હું. ના રે ના બા, સોનલને એમ ન થયું મારો દીકરો આવ્યો હે તો એ બિચારાને કે હોનાની આપણે ઓલી શું કહેવાય હાથમાં પહેરવાની લકી તો કરાવી દે, કંઈ ન થાય પણ મારા દીકરાને લે એક સૂટ સિવાય. કંઈ વાંધો નહીં, જાજે રૂપિયે બહુ લોભ હોય માં માણસને. એટલે જ ને બા, મને એમ થાય કે કોયરું કોયરું મારે દીકરી પછી દીકરો છે તો એમ ન થાય કે હાલો આપણે હોનાનું કંઈક ભલે ને ઝીણકો પેન્ડલ કરાવી દઈએ બા, ન કરાવી દેવાય? કંઈ નહીં, ન કરાવી દે તો મારે તો બધું રંગરૂપ જોવા જ જવા. છોકરી તો કેવી કોઈ રૂપારી છે રૂપારી છે કરે કેવી કોઈ. જોજો તો ખરી, થોડોક ટાઈમમાં મુકાઈ ન જાય તો મને કહેજો. જોજો આ રખડું ને કોણ આપે? હા, હું જ કહું, ઓલા ગાંડા થઈ ગયા, હું પાછો બોલે તો વાહ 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 એમ બોલે, ઓલો દારૂડિયો ન બોલતો એમ. <laughs> સાચી વાત છે બા તમારી. તું છે ને વૈજા છોકરા પાસે ઓલી ગઈ પાસે ઓલો રૂમ છે ને, મને તો નામ ના આવડે, કંઈ બોલીને ગઈ બકીને, ભણેલી ગણેલી લઈને સાયકલી થાય, બોયલા રાખે અંગ્રેજીમાં. ઈ છે ને ઓલો લોટ લેવા ગઈ બાજરાનો, વહી છે ને કે તારે રોટલા કરવા જો આ ફેરીની કરીએ. સાચી વાત છે બા, હું તો છોકરા પાસે જઈને બેસી જાઉં, મન જાય કરીએ આ ફેરીની. એટલે જ કહું ને સંદીપને કેટલા દી થયા પૂછ્યું સત્સંગનું, હજી કંઈ કહે છે? ઓલી કહી દીધું ના હો મારે ઘર નથી બગાડવું. સંદીપભાઈ સામે તો સાહેબલી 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 થયા રાખે થાય તી. સારું હવે બેન બા ઉપડીએ માવતરે, જાહે આવીએ જાહે આવીએ. હં ગામમાં જાઉં, વાં જાઉં, ખરીદી કરવા જાઉં, કપડાં લેવા, ઓલું લેવું, સાયકલી થાય સાયકલી થાય ભગવાન. મઈ જાય બા, હું તા જાઉં છોકરા પાસે આફીને રોટલા કરીએ. તી જા જા ભાઈ, નકર કહે કે લે ભાભી તા આવ્યા કર દે બે રોટલા. મને કે હું પાટલામાં કરી, હું કે આ જીમાં કરી, એમાં કરી દે, મારે કોઈ દુખે. સાચી વાત છે બા. જા જા ભાઈ, બા જા હો, વળી કહેતા નહીં કે વઈ જા. જા જાને આવતી જો હે. હાલ હું હટકાવ આ ફેરીને કરીએ રોટલા. લે આર હોળીની.